એટલે આપણે હેડો ને હેડો.
હડો હડો.
એટલે એક તો ભોડું તમને કઈ ખબર પડતી નહીં કશાની.
ઓ હા
એટલે પણ અચ્છીને નતા કેટલા લેવાના.
તાર
એટલે ભોડું શેર ના લેવા તો નવા નવા ભોડું તો આપણે બૈરો વહુ હોય એટલે હમણાં કહેશે કે મને તો આવા નહીં ગમતો, વળી ભાગમ ભાગા કરવાના.
અલ્યા પણ વિવાહ સુધી કેટલું થઈ જાય અત્યારે તો તું તાર રાડ મેલ પોકાડવાનું કરે.
પણ એ તો તાર થાય તો ખરી, એમ બૈરા લાંબા હોય નથી, પૈણાબા છોકરા હોય નહીં લ્યા. હે
તે પણ તો આ હાયડામ ના હોય કઈ ફોંડા.
એટલે એ હજુ તો તમે મોટી ફોડા ભૂલ કરી છે.
ચમ
તાર તમને એક તો ખબર પડે નહીં, આ લુગડા હજુ ગમાડશે નહીં, વહુને તેડા બેન ત્યાં કને.
પણ મેં આને કીધું તું, આને વાહે કેમ લઈ જીતી?
હા હા,
કોઈ એ નાની છેલ નહીં એમ ખબર પડે તો એણે ઘટાયા ને જોજે આ ચેવા લઈને આયા, મારે શું કરવાનું?
પણ એ તો ઠીક છે.
પણ તારે લેવા પડે, મેં થોડું કીધું તો. પણ તને કોઈ પ્યારે એવા લે છે તે સીધા ચેવા લેવરાયા એણે
એ વાપરો.
આ ડોસે ચણિયા ચોરી લેવાની હતી ફોન એ તું આવી શું તારે
દોઢ કીધું તું હવે તો.
હવે તમે આ તમે અત્યારે કાંકરો લાવ્યો બરોબર, હવે અત્યારે નવી ફેશન આવી.
હા
હવે તમે વહુને તેડાવ્યું હોત રાધનપુર કે બટાતું હોય અને આપણે તારે ચણિયા ચોરી લેવી છે, પંજાબી લેવી છે, હાડી લેવી છે કે શું લેવું છે એમ પૂછવાનું હતું.
તો સારું હતું.
એ એ આ શની તમે રોમાંચ કરો છો માર્ગમાં
પચા આમાં તો ડોહો માનતા હતા, ડોહાનો કંટાળો હોય છે, શું કરો કે
ફોન હેડ ને તું તો હેડ ને તું
એટલે આ
હેડ ને શું?
રાડ કર્યા વગર આ તારા બા ભેગા રહીને ભાગવાનું કરે છે, તને ખબર પડે કઈ?
ઓહો, અત્યારે કેવી ફેશન છે, કશું ભાગવાન ના કરે.
તારે
આર્યા ના આર્યા હમણાં મને એમ છે રંડ આવે એટલે તારે અલાઈલું માથ પાડે લાગે, વહુ કહેશે કે નહીં ગમતું તો શું કરશો?
એમ.
અને હાથ નું ભાઈ નહીં ગમાડે, તમે દૂધ ભૂએ કવરે નહીં ગમાડે.
હડો નહીં તો આપણે મોર વિશે બધું કરશે. હડો.
હે તાર અત્યારના તમને એક તો ફોડું ખબર નહીં, તમને આખી તમે કંજૂસી કરો, કંજૂસી એટલે
મેં કીધું તું કે હવે ફોન કરો કે નથી કરવો, એ તો આવશે તે એટલે બિલ મેલ આવશે.
અત્યારે તમે એટલે આ
એટલે વહુ વળી હાયડા કે ખરીદવા આવે
અત્યારે તો પણ
હોપળો હોપળો અત્યારે જો અત્યારે કેવો તમને ખબર, કુંવારા હોય ને તો છોડીને છોકરા રાતભરમાં ફરતા હોય. હે અને તમે તો બોલાય નથી એને
હા,
તે પણ આ અહીંયાના ડોહા કે ના ફરે નહીં
બતાવવા.
અલ્યા
અને મારે તો વરઘોડા ચેડે ના થાય સારું.
તો વહુ
એ વાપરો, હવે
ઓલા ભાઈ હો,
છોકરાઓને ફરે.
આપણે ભૂલ કરી છે.
અને છોકરો એવો છે ને કે વરઘોડો ના કરે તો બસ, મને તો એ ચિંતા છે.
હે
પણ
હા
આપણે બધાએ ભૂલ કરી છે.
આમાં તો ડોહો એવો છે ને માનતા જ નહીં, શું કરો કેજી?
અહીંયા વાદે મેલ નહીં ભગાવાનું કરે.
પણ ડોહા હાસુ કે છે, હાસુ કે છે, લોની છેલ્લા છે, આપણે ઘટા છે, આપણા વખત નતું, તમને ખબર નહીં
એ આ સપોર્ટ કરવા માંગે,
હે
પડતી.
એ સપોર્ટ કરવા માંગે હે.
એટલે આ મોરબી તમારે શું કહે રહ્યા હે?
કોઈ સપોર્ટ કરવા ના કરે તમારે.
એ વાપરો, મારી વાત વાપરો.
શું
હવે આ લુગડા તમે વગર વહુને તો ફોને નથી કર્યો અને વગર પૂછે તમે હવે.
હવે ત્યાં વિવાહ છે હાડો, એ વિવાહ ગમે તે હોય.
હા આ
તારો ડોહો ભગાવે
આયો હે
તો વહુ નહીં ખાય ને તો આપણે તો ખજૂર ખાશે ને પલક ના ખાય, એ આપણે શું જોવાનું? અહીંયા તો આપણે સલાહ આલી ના મને તો પૂછી કર.
અને આ ડોહો છે ને, ડોહો હે ને ધમકુ, આ ડોહો ભગાવશે.
હેડ ને તું શું વિચારે હે?
જો સારું મંગળિયું નથી લેવા દીધું. એવો કંદુસી છે ને, ઘરમાં રૂપિયો કાઢો એને કાઢવો પડે.
પૈસા વગર તો થોડું સારું આવે.
મેં શું કીધું તું? પાતરી પાતરી એ કટલા પાતરી પાતરી હેર્યું લાય, અત્યારે કોણ પહેરશે? અને વગર રૂપિયાની વહુ છે. આ ડોહો રહ્યો ને હમણાં તું જોતી ભરઘોડા કરવાનો, વિવાહ નહીં કરવા દે.
તો શેઠની હારી લીધી.
હા, એમ નહીં, લાખ બે લાખ બાજુ તો કેમ હાલવાના થોત? ના ના કે ફરી ફરી હેડ. એવો કંજૂસ છે, મને તો કોઈ દી ના લઈ દીધું, પણ ચેડે વહુ ને પૂરું ન પાડતો કે. અને તારી ઓલા દોઢિયાનો ફોન આવ્યો તો એ બેન પડીકાનું કહેવાય કે દોઢિયું લીધું, અને તારી આ ઘાઘરો હાડો ઉપાડીને કે એ લઈ રહ્યો કે ચાલશે ચાલશે.
અને તારે કોણ કાકરાને હાડા
કોઈ ના પહેરે. આ તો વહુને એમને ફોન કરીને તેડાવી હતો.
તેડાય તે ગમે ઈ લ્યો તે.
હા હા આ તો બધું લઈ દો તો આપણે હાંભળવાનું નહીં થાય. આ તો લો- મારે જાવું જ નહીં ને હાડો લઈને બીજાને મેલો.
ચાલે.
ભલે હાંભળવાનું થાય ના, આ ડોહા નહીં તગડું હવે.
આ રોમાનમાં રોમાનમાં ચાલી ગયું.
આખો દાડો કઢાયો.
આ તો થાય તો આખો દાડો નહીં, બે દાડા થાય તો.
એટલે ફોટો હાયડો લેવા જવામાં શું બે દાડા થાય?
હા, થાય તો થાય.
અલ્યા ટીંગુ, એ ટીંગુ, આચા જતો રે શિખર કમાડ વાસી.
ફરવા જતો રહ્યો છે.
અલ્યા, હેડ, હેડ, પાણી આલ, પાણી.
ઘરે ના રહેતો ઘરે.
ટીંગો હાથે પીરો બેહો થાચી નાખ્યો તો અવાજ ખોટો હા હમકારા મારે સાથરમાં.
બાપરે, થાચે હે?
અરે ફરી ફરી કંટાળી ગયા. અને આ દુકાનમાં તો ભસરો કેવો હશે અત્યારે.
પાણી પીવો.
વાત મેં તો ન પીવો.
પીવો, તમે પીવો.
હવે હું તો ટાઢું પાણી પીને આવ્યો.
પાછા તમે પણ રિહા છો કે પેલું પાણી પાયું.
હવે તમે પીરો, મારે નહીં પીવું. પીરો હવે.
હારું હેડો હવે, અમે જાય તો. હો
સામેલું નથી.
ના સાબા નહીં પીવો.
સા નહીં પીવો, ના.
હવે
હાલો, બધું પડ્યું. અરે આખો દાડો કંટાળી માથું પાકી ગયું હો.
હારું, જો તાર. હારું એવો ફોન કરશો
અને આ બજારમાં પી પીને આયા. હેડો આપણે.
હારું હેડો હેડો
લે તાર પીવું છે હું?
હારો હેડો.
હારું જો તાર.
એ ફોન કરો એટલે આવજો હાયડા લેતા.
એ હેડો હવે હેડો, બેહવું હોય વાતો કરો, બેહવું છે કે?
આખી બજારમાં વાતો કરી છે.
અમે ક્યાં બજારમાં વાતું કરવા?
હા, કેટલો બધો ખર્ચો થઈ ગયો નહીં?
હા, તે ખર્ચો હાથે કરીને કરાવતી હતી તારા દિયોર હે, એ દિયોર તારો તો ભગાવનારો ભગાવનારો.
એ તો હવે તમારું ભાઈ શું કરવાનું કહો તાર.
પ- પણ પૈસા તો આપણા હતા ને.
હોય પણ એ તો હવે તાર હારું પારા લાયા એટલે કે કે ઈ તો કરવું જ પડે ને તારે બધું.
તારે કે તો કરવું પડે. હાગીમાં કેટલું બધું લઈ ગયા ને હવે આ તો હાયડા છે, હાયડામાં તો કશું ના હોય. અને ખોટા આવા ઠાકોર ભાઈ મરી જાય રે, હાયડા લઈ જવાન, ખજૂર લઈ જાવીન એવાને મેં ઓસા આવતા નથી ઓસા કો.
ઓએ હવે પણ રિવાજ છે ને? આપણો રિવાજ નહીં, રિવાજ છે. આ પિંગુ ચમના જતા આ તારે હવે
એ રીવા તો હાયડો ને ખજૂર મિલ જવાની હોય. આ આટલો આટલો ખર્ચો કરાય?
ક્યાં માણે છે?
એ મારા હાથું હાયડો લાયા, ખજૂર લાયા,
પિંગુ આયા
અલ્યા એ રોડવા તારા હાથું નહીં લાયા, તારા હાથું કાળિયા.
ખજૂર લાયા. તો
તારી બહુ હાથું.
આ તારી બહુ હાથું તારી માએ ખર્ચો કરાયો.
ના, મારે મારી વહુ નથી જોતી, કાળી મરશે જો.
અલ્યા ડોશી આ તો કર્યું તો આનો આનો.
ઓલાવાના મેળામાં તો બધાય કહેતા હતા કાળી મરશે એટલી વાટું ચગાવીએ.
અરે મારા છોકરા કોઈ નતું કહેતું. અરે બાબા કડે સડાયો
ના, માર ના જોતી વહુ, ના પહેલા માર નહીં જોતી વહુ.
અલ્યા ડોશી આને તો સવા કર્યા આખા ગામમાં.
પણ તું બંધ થા, મારી વાત સાંભળ. અરે બાપા કેમ છે?
હું પૈણવા જ નહીં જવાનો જો મારી
અલ્યા આને સમજાય આને.
પણ તારી તારમાં કારી નહીં બોલે કારી.
ભલે રે, પણ માર નહીં જાઉં, હું મરી જઈશ, મારો પૈણવા નહીં જાઉં.
એ લા લે ધાબુ તો એક એ આ
મારા હારો કરી આને તો.
ના, હું નહીં જવાનો.
આ તારી જેટલા પાંચ પાંચ લાખ રૂપિયા આલે નહીં થાતું.
ભલે થાતા, હું મરી જઈશ, માર નહીં પૈણવું.
અને અને આપણે કે હાટું, આપણે કે હાટું છે તાર હાટું.
ભલે કાર્યું, માર નહીં જીવવું જો.
અરે અરે છોકરા કાઢ્યો વરઘોડો વિવાહ આવે છે.
આ તારા માના હતા, હજુ કઈ ખર્ચો કરી આ
એ
માર નહીં
આનું શું નક્કી?
બટા મારા છોકરા તારી આભાર, મારે લાખ રૂપિયા તો ખર્ચો થયો છે.
પૈણવું જો જો ના ના, માર નથી. ના, ભલે તો માર નથી પૈણવું,
આ બાર મહિના હે હગું હતું, પોટકા બાંધી બાંધી જવું, તું વિચાર તો કર.
પણ ના, મારી કોઈ ના જોવું પહેલા જો.
કેવો સડાયો મારી જેડું, મારે તો દવા ભીધે દાડો આયો.
જો
હવે ઓલા હવે આ ફફોડા જેવડો છે ને, જો આવું કરે છે તો મોટો થશે અને વિવાહ
જો માર કા.
દશા
કરશે તો ખર્ચામાંથી આખો ખર્ચો ગયો તારો ફેલ.
તે હવે તાર શું કરું હું તો? મારે મરવાનું શું હવે?
તારી દેરાણી અલ્યા પણ તું તો
કાળી મરચું છે.
પણ તને કરે કીધું જાય ને ભાઈ છે.
હવે આને સમજાય.
મને તો હરખા બાએ બતાઈ મેડમ કાળી મરશે, મને તો બીજી લાયેલો ને હું તો ટોપો ખાઈ મરી જઈશ તો જો.
અલ્યા ડોશી ઓલે હરખા બાના વાદે હરખો તો કોકના ઘર ભગાવા થઈ રહ્યો હે. આટલો આટલો ખર્ચો કર્યો ને તારે
તે શું કરવું હવે? સડાયો સડાયો, હવે શું કરવાનું? આ હરખા બાને એ શીખામણ સડ્યો, હરખા બાએ કીધું હશે.
આ શિખર ક્યાંથી આ છોકરું એની મોહે પડ્યું?
અચ્છા વાહે જ્યો હશે શેતર હેતર તે હરખા બાએ.
આન તને ના નથી પાડી કે આને મેળામાં ના મેલીશ, ના મેલીશ.
હવે શું કરો? તારી તો મેરે તો જાય, પણ મને ક્યાં આવી ખબર હતી કે આ વરઘોડા કરી થાહે.
તારે આ ખર્ચો આન તોય તો ઊભી થઈ, આ ઊભી થઈ, આ હાડો આ આ ઉપડતો નથી એટલો બધો હાડો લઈને હેડી આવી.
હવે શું કરવાનું? હાયડો તો પડ્યો, એને તો કાઢ્યા વરઘોડા.
ખર્ચા ના કરાય તારે.
હવે સારું હેડો તાર, હવે શું કરવાની યાકા શું કરી હવે તો મેલું હવે કામ કરશે તારે એનું.
હવે હારું તો શું હારું છે, હારું શું હારું છે.
હવે હાલવા તો દવાઈ નહીં ને, તારી કેટલો ખર્ચો કરીને આયા છે.
ઓલો રાખે તો તે ના કે હવે આતાથી લ્યો પસાડી ફૂટતો તો હવે
ઈ તો મોરબી ગેસ કાંક મનાવશે નહીં મનાવે તમારે ઓલા ભૂરો ભાઈ ને ભૂરો ભાઈ એમ કહેજો મનાવશે.
મોરબી ને ક્યાં લઈ જાવી છે? તારા છોકરાને લઈ જવાની છે મોરબી.
હો
ના ના ઓલો હરખાના વાંક છે, બીજું કઈ નહીં.
હો ભાઈ, એનો તો સડાય તો હરખા બાને હાલશે ઠપકો. ઈ તો કહેશે કે એનું નામ લેતા હતા.
તારે હાય આખી હોંશ મારી તો જતી રહી આખો આ આખો. હાય બાપા રે, આ છોકરું નોન ચૂક ભોતા જેવડું છે ટીંગુડું. અને મારો હારું જેવી ખબર પડી કે કાળી છે ને બાળી છે, આ છોકરું ખબર ના પડે, પણ આ હરખો બાર્યા ને એને ભરાયો છે ને છોકરું શું ખબર પડે આમ છે ને તેમ છે ને. એટલે સામીલ સાલ ના કે મને તો ઓલું થઈ ગયું, આખો ખર્ચો ફેલ.
એમાં શું હોય હવે, એ તો છોકરા હે.
તાર હવે સામીલ હું તો જઉં બારે બારે બેઠો છું.
લાજો કટિંગ કરો.
હારું હેડો.
ભોથા જેવડા છે ને જોજો આ કોણ કરે.
હા, મારા કાકા એમ તો ખબર જ નહીં પડતી, બહુ કાળી મસ્ત છે તોય હો.
એ બટી ચમડા તારો
આ હમણાં જવું રહું.
અને તાર આપણે હે ઓલી તાર વહુ મેં તને બતાવી હતી મેડમ શું કર્યું?
હા, એ તો અત્યારે લડવાનું થયું, મારે એવી વહુ નહીં જોતી. તમે ખબર નથી મેળામ બતાવી કાળી મસ્ત વહુ છે.
પણ પણ ગતું હારી વહુ નહીં તને આવી ચીએ ભટકાય છે. ઓલા ગોપાલજીએ ભટકાય છે ને
મોન હું ગતું મોનતા જ નથી,
ગતું હારી બટી અમે ના પરણાય.
હું જ ને નહીં પણ હું ગતું મારા ઉલશા બકાઈ બકાઈ કરે મને.
આવ્યો હા ગતું ના પરણાય ના તો
કાળી મસ્ત છે, એકલી ઓછું દેખાય છે.
ગતું તું તાર ના પરણે વિહીન ફરતા ને ગતું કોઈ નહીં પરણાય તો રાખજી વહુ છે ચી ભટકાય છે.
હા, હું કાળી મસ્ત તમે નથી મેળામ બતાવી?
હા હું તો તાર તને અસલ ગોતી આલી છો.
હારું હો.
ગતું રીહણા કરીને ઓલું કર તું તાર.
હા, રીહણા કરીને ફરું એટલે ગતું બેટા બીજી ગોતી આવી છે હલવાણે.
હા હા
અલ્યા હરખા બા, તમે કેવા માણસો છો?
એટલે ચીવા પતા વહુ તમે બડો મોરવી થયા તમે ત્યાં વહુ ગતું હારી ને ગોતી આલી તમે.
અલ્યા ભલા મોણા, આવો ટીંગુ જેવો ને ચેવો માણસ સારી છે છોડી જોડે.
અલા આ છોકરો ચેવો રૂપા બચા કશલ જુદી
હા, કાળી મસ્ત બહુ મને શોભે.
અલ્યા
તને શરમ આવી પડે.
પણ સાંભળો, અત્યારે જો આ જમાનામાં તો અત્યારે છોકરું રખડતું હોય ને તોય અત્યારે કોઈને પાલવતું નથી.
તું તાર મું હગી કરાય હગી તોડી નાખ તું તાર.
હા હા, હવે કરી જઈને કહું કે હજી તોડી નાખી, મારે આવી વહુ
હો હા
એટલે આવી શીખામણ ના હાલો.
જોતી જ નહીં.
લાય વીસ રૂપિયા પડ્યા તા ભાઈ
એ બટી ટીંગુ,
નહીં
હા,
અલ્યા થોન
કોકની શીખામણ ના સડી.
તમે જો આ બા છે અમારા.
હે વાત કુ વાત.
સારું.
લઈને મોડે મને હાલ વાપર્યો પછી આ તો નોટા તારી રૂપિયા પડ્યા હે ને પચાસ રૂપિયા પોટલી ના લઈ ને હોજની લઈ આલજી મને હો.
ઓ અત્યારે કશું નહીં સાવા થશે, બંધ થો ને કરી.
તું તો અસલ અસલ બહુ તને લઈ આલ હો.
ઓવે દલા ઓવે દલાબાની જવાનું લેવા પોતલી.
રેડી? હા તો જા તું લઈને આવજે.
રેડી રેડી. હાલ તો ગાડી જવું કે?
તું તું પાછા મારા ઘરે આવ, હું તને થેલી લઈને ના થેલી લઈને મારા કાન તું આવજે.
હારું હારું.
પડ્યા ને પૈસા?
ઓવે ઓવે હાલ તો કશું નહીં, ઘરેથી લાવીશ.
સારું જા લઈને સોના માના કે મારે ખજૂર ના કહીને તો મારા હાથે પોટલી લઈને તો બહુ અસલ ગોતી આલું તને.
હારું. હા હા, કોઈ ચિંતા નહીં હો.
રેડી? સારું.
આહા, મારા બેટાનો આજ તો અજમામાં તો ભાવ એવો થઈ ગયો છે ને પાછું હમણે ચિંતા છે. હા, હાયડો હાલવા જવાનું પાછું કેવું ચાલી રહે છે, કોમમાં નરવાશ મળતી ને શું કરશે કો. અને ઘડીક ખાને ઊભા તૈયાર જ હોય કોક નું કોક, ઘડીક પીલા હાકરે ઘડીક પીલા હાકરે, ક્યાં જાવ દખ લઈ. હા હા,
અલ્યા ભુરાજી,
એટલે આવો આવો ગોપાલજી, શું કહો?
અલ્યા હું ત્યાંથી જોઈ રહ્યો છું કે શું વાંકા થઈ રહ્યા છે ને ઊભા થઈ રહ્યા છે ને.
એટલે વિચારતો તો કુ આ એક કુરા કામ છે તો આજમાં પાવ એવો થઈ ગયો હે.
હા
અને ઓલા આપણા ભાઈ છોકરાને નહીં ટેન્કુની વહુને હાયડો હાલવા જવા પડે, આપણે લઈને તો આયા ને.
અલ્યા આયડાની વાત છોડો તમે.
ચમ અલ્યા લઈને આયા ને પડે શું છોડો
અલ્યા શું ભલા મોડા, હું અત્યારે જેવું વાપરીને આવ્યો છું.
કેવું વળી?
અલ્યા ટીંગુ ને તો ઓલા હરખો બા છે ને, અલ્યા હરખા બાયા તો આખા હું તો કોઈ વિવાની પતરવાની નાખશે વળી આખા.
હા, ઓલો દારૂડિયો હરખોબા.
અલ્યા હો શું દારૂડિયો, દારૂડિયાની વાત ના કરો, દારૂડિયો તો જેવું કરે રહ્યો ખબર છે?
હા, શું કરે
અલ્યા ટીંગુ ને સડાયો છે.
ના હોય ચાલે ચાલે ભોપલે છડાયો.
અલ્યા ટીંગોના હમાસર ઘરીએ તોફાની સડ્યો છે.
હા,
અને હું અત્યારે જઈને આવ્યો, વાપરીને આવ્યો છું, રૂબરૂ જઈને આવ્યો જાતે.
ચા કરી દઈને પણ
એ જાતો તો રીહીન અને હરખાબા પાસે ઊભા હતા બે જણા વાતું કરતા, હરખો બા કે આવું ના કરાય ને આવું.
ચમ તે સુલારી હોય જાતો તો વહુ કા વહુ જોવા આવી ત્યાં ને.
વહુ તો જોયેલી છે, હરખાબાએ જોવરાઈ દીધી અને કાળી મચ્છે ને આ વિશે નથી કરવું ને તે હવે તો હું હલવાનો છું મોરબી થઈને.
ઓહ તારી, એ તો તમે માર બે હતા, તમારે તો તમારે જોવાનું ને.
એટલે આ પણ હરખાબા વાદે ચેવો સડ્યો છે, રોજના પચાસ રૂપિયા તો દારૂ પીવા હરખોબા લે છે.
એની પાસે ટેંગુ પાસે.
હોવે અને રૂબરૂ હું ઊભો હતો ને, મને કે તમે જો જો આવી ના કરાય આવું હગું.
હા,
એટલે આખું આ ગોમના છોકરા રખડી જાય, કોઈક બચારું સારું થાય તો
તો તો હરખો બા મને આમ છે ખાવા નહીં દે, હગું રહેવા નહીં દે, એ તો હગું તોડાય લાગે મને આમ છે હો.
ના થવા દે. આવા ને આવા જો ભીટા ને તો એટલે આવા માણસો તો શું કામ ના હોય.
હેડ હેડ ભલે પડી હવે દાયા ઓલા કાં
હા એટલે જવું પડશે હવે આપણે અહીંયા.
પણ પડું સોડી તો હીરા જેવી હે, પડા ચમ આવો છે હરખો બા સીધા. હેડ જાય હેડ
એટલે હેડ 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 દારૂ પીવાની લાલચમાં સડાઈ સડાઈ કરે.
તાર શું ખરી હોય થારું નકર પાછા ક્યાં ક્યાં
અલ્યા આ તો જબર તો ક્યાં થયા છે, આ તો અહીંયા કઈ જબર થઈ પડી.
અલ્યા.
હા યા ખરી, આ તો હીટું ખાલી બેઠા છે.
ઓહો, એટલે શું પડું નવરા ધક્કા ખવડાય ખરે કરો કંટાળે તમારથી.
શું ભોંડા ધબકારા ઉપર થઈ ગયા. શું શું છે ભાઈ તારે?
હા એટલે આ કચો ટેંગુ થઈ ગયો.
ટીંગુ તો અલ્યા હાલ રાડી કરી કરી ગયો.
લડીને જો ભયા.
તેમાં તમે આયા હતા એ ટેંગુને સડાવાળો ઓળો હરખો બાસે આ ગોપાલજી જાતા આપણે પૂછતું
હવે તાર તું કઈ કે કામ
પણ તું પૂછ આ ગોપાલજી એ તારો મોરબી હતો બીજાને હું શું કહું શું કહું
આ પણ તું એ ભાઈ છે ને એ મારવી છે, બધાય કઈ કો એમ નહીં.
પણ સડાવવા વાળો એ હતું. હા પૂછ ગોપાલજી જેવું છે
શું ગોપાલજી કીધું તું એને?
હવે શું કીધું તું? હું વાત કરું કહી દઉં હવે.
કહો હવે કહો પરું.
ઉલ્યા રહ્યા ને આપણે હવે હરખો બા હરખા બાની વાદે સડ્યો છે.
ઓય
અત્યારે મને ધજ્યો તો જાતો તો ક્ષેત્રમાં, હું તો આમ કરું ને તેમ કરું ને ટોપો ખાઉં, હરખો બા તો સડાવે રહ્યા છે. આવી કાળી ધોળી ને આવી તેવી.
રૂપાળી છોડી લાય એમ કે છે એમ કે તોડી લાય એમ કે છે.
પચાસ પચાસ રૂપિયા ઘરેથી લઈ જાય છે.
અહીંથી પચાસ રૂપિયા હરખા બને હાલતો તો ભાડી જાય રહ્યા.
હા હા બરોબર.
પીવા દારૂ જો
એ દારૂ ટાણો ઓળખીને ને લાલસાલી મોટી મોટી.
હા હા એ વાત સાચી તમારી હો. લારા સાલ દીધી અને રોજ આમ પચાસ રૂપિયા લઈ જાય વાપરવા.
પણ તમારે તમારે હરખા બાનો ઉપાડો આખા ગામ કરતા ઘણો હતો,
અલ્યા પણ નથી ભાઈ વિશ્વાસ લેતા અમે એનો.
ઘણો લીધો.
હવે અમે સાંભળો, ઘરે જ રૂપિયા દે તો હવે છોકરાને લાગ પકડ્યો, મારે શું કરવાનું કે?
ઓ તારી ને તારી હેડ હવે બીજી ધારે જવા દે.
પણ હવે ભયા આ તો હવને પગમ પડ્યું છે, તમે હવે મને કોરા છો.
તમે હેડો. એટલે આ છોકરો બગાડીને મેલે રહ્યો, બીજું કઈ નથી.
પણ તે એની વાતે
હવે ટીંગુ ને હાડા હાલવા જવાના, હાડા તૈયાર લઈને પડ્યા છે અને અમારા બેટો સડાવે છે.
પણ એક વાત સાંભળો, તમને નથી ખબર પડતી કે મારી છોડીનું હરખું નથી કહેવાય હગું આપણે દડી બરોબર હારી ઠકણે એને નાખ્યું નહીં, દારૂડિયામાં લાશ્યું લાશ્યું તો એ ના ખબર પડે છોકરા શું લે બધા આવે તો આપણે
હા
તો અમને ભાઈ ચાલ ખબર હોય આથી રેહા જાય રમતો હોય ને અમે ચાલ અહીંયા ચેડ જાય.
ચમ ખબર નહીં. એટલે આખો દાડો એના રમતો હતો ના ભાળતો તમે હે?
હા.
આ તો બસ હરખોબા હરખોબા હરખાબા એકદમ તો તમારે છોડીને દારૂડિયામાં લખાઈ વળી.
એટલે આ છોડીનું તો હવે બીજું ત્રીજું થાય છે, પણ છોકરાનું બીજું ત્રીજું કરાવડાવશે મારો
હા
પાછળ ડોહા હે
બેટો.
તો પણ બીજા ત્રીજા કરાવવા તો ફરી રહ્યા છે. એ તો પૈસા પૈસા તું દસ હજાર તારું તોડે ને તને ઘઘરાઈ દે લે હરખોબા.
ડોહા
તું હાડો અને બીજું કાંઈ નહીં, એને ઠપકો
તાર તાક ના
પાછળ ને એક દંડા હેઠા કૂટો
જોવો હે, ઠપકો જોવો,
હવે હબળો,
એટલે ભૂલી જાય.
બીજી વાત જ નહીં.
હવે આ તો મોરવી થયા બરોબર. અમારે એમ કહું કે આ બિચારા છોકરો રખડતો હોય ને એટલે આપણે સારું કરવા જઈને હગું કરાવવા છે કે આ ગામમાં આપણે રખડતો હોય તો કોકનું સારું થાય ને, સારું કરે તો સારું થાય આપણું.
હા સારું કરવું પડે ને. પેલા ખોદણિયા છે હવે
હાડો
બોલ યાર.
ઠપકો લે.
હાર જો
હાડો ઠપકો આલવો શું?
હાડો સારું તમારે હવે ખોટું વાળી તમે શું માર ચમા કોણ મેલાવો એના કરતી જાવ તો આપણે હેડો
તમે જાઓ, હું તો નહીં આવતી. જો
એ જો
હેડો આપણે
કૂટવાના કૂટવાના હું કહું છું ને
એ ટીંગુ આવે ને તો કોક સમજાવજે.
એ તો મારને સમજાવું, તમે સમજાવ.
હોથા જેવડો છે ને બાપડો હેરાન કન્યા છે બાપડાને. હાડો હાડો, તું તો કોક કહેજી હવે.
હા એ
અલ્યા
એ
આ દારૂડી પીપીને જો
આયા
શું છે?
ગલ્યા એ આપણ પણ આ લુગડા બગાડી છે.
આ છોકરો એ એ આ હરખાબા છોકરાને બગાડી મેલ્યો તમે.
ઉપર શાંતિ રાખ.
અલ્યા છોકરા તારા બગડેલો છે છોકરા.
તારે આ દારૂના ડબલા આખો દાડો લઈને પડ્યા હોય છે.
આ
અલ્યા આ તો અલ્યા તમે શું
એટલે આ પણ લુગડા બગાડ સ્મેલ આ મેલજી કેરમાં આ કેરમાં મેલજી પેલો એક તને વાત કહું ઉપર.
અલ્યા શું હે? મારે તારું પીવા જાવું
આ કંધાય રહ્યું કંધાય.
એટલે આ પાછા ટહેણો હતા જ
છે. મારે દતાઈ દેજી,
એ આ દતાળી,
અલ્યા ભૂરા આને સમજાય ને કાંક.
મારે દતાઈ ચડી.
આ દતાળી
તારે
આ છે ને આર્યો આ દાવાનો બોકડો.
આવા નાવા અલ્યા અલ્યા હમણાં
એટલે એટલે દઈ દે ને.
એટલે આને એક તો છોકરા બગાડવા, છોકરા આવેડો
એટલે પણ શાંતિ શાંતિ રાખ ને, શાંતિ રાખ. ભલે મારે પેલું એટલે એટલે આને
અલ્યા
આને હમણાં કહો તો
અલ્યા પણ ઉપર લડવું સમજાવવાનું છે, પણ લડવાનું
અલ્યા છોકરા બગાડવાની એક તો હામો થાવું છે
સમજાવવાનું છે. આ
અલ્યા પણ પેલો અમદાવાદ દારૂ વાલે
મારે ભૂલ થઈ ગઈ છું
આ દારૂ આ દારૂ
માથા કૂટ કરો.
તારે.
પી ના.
અલ્યા હરખા બા સાંભળો તો ખરી.
એમને આ છોકરા કોકના બગડે, કોકના હગું તોડાવરાવશો.
મને મને હું તને ખજૂર લેવા તમ ના બોલાય.
ખાજો દારૂ પી પીને, દારૂ પી પીને તમે ત્યાં હાડે નડે પડ્યા રહો જો.
હે
અને ઓલા છોકરાને શીખડાયું તમે આખું,
દારૂ લેવા
એ હોભળો હવે,
થોડી કાળી છે ને ધોળી છે ને તમારે ક્યાં કરવાની હતી?
છોકરાને શીખડાવો. આખો દાડો મારા ઘરે પડેલો હતો ને હવે છોકરા વખતે જ મન તું બોલાવતો નહીં.
ઓલી સોડિયાનું હજુ દખાવે રહ્યું, હજુ તમારા વાદે થઈને તો અમે ભીખ માગતા થયા.
એ
હારું નહીં આવે તો તમારા કના ગમંદાવાદ
અલ્યા પણ પણ તો ખરી ના
હવે હોભળો.
અલ્યા સમજાવો કાંક નક મને રીસડે હરી કહો તો ખોટી.
આબુ તો ના આવતો, પણ પણ સોનો મનારો ને ભલે બેન સોનો મનારો નથી લડું.
શું હે લડવું હે લડવું છે તારે?
અલ્યા આને એની
આ હમણે
હે
એ હરખાબા હોભળો હવે. એ હરખાબા
અલ્યા પણ
લડ
આ હમણે કહો તો
અલ્યા ટોટિયા ઢાળીને બે લાગી તું માથે પતરા માથે હા મારો
અલ્યા પણ તમે
હાલો હાલો
છે
લડવા આયા છો કે સમજાવો?
હોભળો હવે.
ગોપાલજી બોલ.
એક થેલી પીવી છે તમારે?
હા
તો હવે હોભળો, એક વાત કહું હવે.
તો સોનો મનારો
હવે આપણે ગામ છે બરોબર, તો ગામમાં ગામમાં અહીંયા ઉકળ્યા હોય કે ના હોય, તો આપણે ગામમાં છોકરા છે તો આપણે તમારા છોકરાનું સારું કરતું હોય તો સારું થાય કે ના થાય?
ગમ અહીંયા ઉકળ્યા હોય
હા હારું સાહેબ.
થાય કે ના? તો આપણે
હમ
અલ્યા હા હારું થાય, હારું
એના છોકરાનું સારું થાય.
હા
હા, એના છોકરાનું સારું કર્યું તો આપણે તમારું સારું થાય કે ના થાય?
હારું થાય.
એટલે પણ
ઉતરી ગયું.
ઉતરી નહીં બે પાવ બે પર શાંતિ, પણ બે પાય પર શાંતિ તો રાખ.
મારે જાવ હવે કોઈ દી કશું નહીં કહું બસ. કશું નહીં સિંગુ બિંગુ હું કશું નહીં કહું. તમારા ઘરે નહીં આવતો.
અલ્યા અલ્યા
વિવાહ થાય મારા ઘરે ના આવતો સગડિયા
અલ્યા
ઘરે ના આવતો તો મારે
આ હમણાં હમણે
અલ્યા પણ અલ્યા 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 લડવા નથી.
ઘરે ના આવતો.
અલ્યા પણ લડવા અલ્યા શાંતિ રાખો,
અલ્યા લેબડો નડે, લેબડો તારી
આખો દાડો હેડો
શાંતિ રાખ, લડવાનું નથી. અલ્યા
તારે
મારે જાવ.
લડવાનું નથી.
હાય
પણ પણ
એ હોભળો હવે,
સારું હું કઈ નહીં મજા આવતો કરી.
બાપા રે, આ મારા હારા
એ હોભળો હવે,
અલ્યા પણ એ ભીત બમ કોક બમ બે કાપી નાખો ઘડીક શાંતિ પીજો.
બોલ બોલ.
શાંતિ રાખ. કેમ મિલ દીધું ઘડીક તારે થેલ.
અલા ભુરાજી તમે હારા હો ને સગન્યાને કે હું નહીં માનો. જો
એટલે આ સગનજી તેલ લેવા પણ આ એ તો તને હવે બોલાવશે, તું શાંતિ રાખ.
મને છોકરા હગીમ કેમ ના બોલાય? હા
આપણે છે ને કોકનો અવસર બગાડવો નહીં. અને ઓલા ટેંગુને તું એમ કે કે ના તારી બહુ તો હિરોઈન જેવી છે, હિરોઈન જેવી.
એટલું કહી દો.
તારે તમ તાર થેલી પીવી લઈ જાય જન્મ મૂલ્ય હોય.
હવે જોનમાં લઈ જાઓ.
પણ હું શું કહું, તારે થેલી પીવાની હું બે પાઈશ, પણ તું કોઈ ટેંગુ ના શીખડાય પડે ના કે આ.
હા અરે નહીં શીખડાવું હવે સારું સારું શીખડાઈશ. થેલી પાવી પડશે.
હા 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 હા,
હા અને કુલો રાડી જાય છે પાછો.
સારું સારું એટલે હું તો
હો શું કીધું?
એલ્બો ભરી આવે છે, એલ્બો.
હવે અને બહુ માથાકૂટ નહીં કરવાનું, કોઈનું ઓછું સાંભળવાનું.
હા સારું
હો સારું ના સગનજી ભલે તમને ભોંકતા તો જા.
હા હા,
સારું.
એ આ આ ભરે
અને બંધ બંધ મેં અલ્યા દારૂ
ઓલા હાયડાનું શું,
એ
એટલે આઈ તું એટલે પડે તું દારૂ
ઓલા હાયડાનું શું, હાયડાનું
એ હવે તું જાજી ભઈલા
એ
હાયડાનું શું, હાયડાનું શું, હાયડાનું
અલ્યા એ તું સારું કરી જા જેટી હું પથ્થર તને ઘણો મોડો થઈ કરી જા કરી જા.
થેલીના મને થેલીના
હે અહીં તો મોડા હાલ મોડે હા ઘડી આવીને મોડા હોદા હોદા અત્યારે નહીં હારે તું પહોંચ,
કરી આવીને હાલશે જો.
અલ્યા જાય ના કા
તું પહોંચ. આમ તો હમ એટલે પણ હમદાવાદ તને એક પડા મગજ ઓલો હમણે રંડા પાલ દીશે આખો, નથી ખબર પડતી.
તમને સમજાવવા આયેલા હતા તારે શાનો રમડાણો વાલે
એ સમજે ભરે પડે દારૂડિયાને ફોન ફોન લઈને વાત કરે આને પડા
એટલે આ દારૂ પી જાય કેમ શીખર બધાય?
હારો કાલી વાત હાડો અહીંયા
મગજ જ નહીં.
આ મારી મોરવીનું શું?
નહીં કાલી વાત.
મોરબીન બધા તેલ લેવા ગયા. હારણ મગજ શિખર ભૂતો જ નહીં લડવાનું. હવે લડવા ફોહલાય ફોહલાય નહીં ને પડા. હા હા, છોકરાને એમ કેવું પડે ને એને એમ કેવું પડે. ના ના, ધાડિયા સો રૂપિયા થી લીના.
હા
આ તો લડવા મારું બોલે ટપો કશાને પડતો નહીં.
હા
આ તારી જો ફૂલી રહ્યો હતો, અત્યારે તમારી વાત જ ના સાંભળે.
હા હા
ક્યારે કહેવાય? દાડા ઉજેન કહેવાય.
હમ
વહેલું વહેલું ના પીતી લો હોય. હા,
અલ્યા આ તો દાંતણ એનું કાઢતો હશે શું ભંડા તું એ
પણ આપણે દાંતન ઘાટિયા પહેલા પોકી જાય, શું પડે સમજતો નહીં તો કંઈક ખબર પડે. હવે તાર દારૂ તો સાંભળે નહીં, વળી પાછો ગામમાં ભોંઠું લઈને લડવા આવે તો ખબર નહીં પડતી પડે.
હા રોડો હવે, હા રોડો આપણે, એ હા રોડો હવે,
તમે વાંચો દબાવજો ન તો દાંતણ દારૂનું કાઢે. હાડો હાડો
તને ખબર હે એને ઊભું ઊભું રહેવાના પોશ નથી.
હાડો હાડો હાડો.
આમ મને સડતું તેને પીધેલું હતું કે તાર ના મારે હેડો.
એ પીધેલામાં જ હું તો મારો તારે.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો.
અને કોમેન્ટ કર દઉં.